તો વડોદરાની અંદર બે ફેબ્રુઆરીએ બીએપીએસ સંસ્થાના અત્યાધમી અને જ્યારે વડા પરમ પૂજનીય મહંત સ્વામી મહારાજના બાણુંમાં જન્મજયંતિ મહોત્સવની વડોદરા ખાતે ભવ્ય ઉજવણીનું સંદર્ભે અટલાદરા અને swaminarayan mandir ખાતે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. બે ફેબ્રુઆરી સાંજે પાંચથી આઠ વાગ્યા દરમિયાન બીએપીએસના વર્તમાન અધ્યક્ષ મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મ જયંતિ મહોત્સવ વડોદરામાં એપીએમસી માર્કેટ નજીક નેશનલ હાઈવે અડતાલીસ ખાતે ભવ્યતાપૂર્વક ઉજવવામાં આવશે. પ્રમુખ સ્વામી મહારાજના અને આધ્યાત્મિક અનુગામી તરીકે તેઓ બીએપીએસ સંસ્થાના વાર્ષિક સેવા કાર્યોનું સુકાન સંભાળી રહ્યા છે.
પૂજ્ય યોગી પુરુષ સ્વામી, એટલે એક ભાઈ રાષ્ટ્ર સેવામાં છે અને પૂજ્ય લેખિત જવાબ આપીને આ પ્રશ્નનું સમાધાન કરી લોકો બે હજાર બે ફેબ્રુઆરીના દિવસે જ્યારે આ જન્મજયંતિ મહોત્સવ ઉજવાશે તો તે અત્યારે એમની ઉંમર બાણું વર્ષની છે.
તેઓની નિયામાં જ્યારે વિશ્વભરમાં અઢારસોથી વધુ મંદિરોમાં સનાતન વૈદિક ધર્મના સંસ્કારોનું જતન થઈ રહ્યું છે.
એમના જીવનકાળ દરમિયાન મોટા સ્કેલ ઉપર જન્મજયંતિ ઉજવવાનું સદભાગ્ય પૂજ્ય ધૈર્ય મુનિ સ્વામી વિરાજમાન છે.
વિશ્વના હિમા ગોળ વર્ષામાં પણ સૌથી મોટી જ્યારે મંદિર એવા રોબિન્સવિલ ન્યૂજર્સીમાં સ્વામિનારાયણ અક્ષરધામથી લઈને મિડલ ઇસ્ટમાં સૌપ્રથમ પરંપરાગત હિન્દુ મંદિર એવા અબુધાબી સ્થિત બીએપીએસ હિન્દુ મંદિર જેવા અનેક મંદિરોના નિર્માણ તેમણે સનાતન પરંપરાને અભૂતપૂર્વ જય ઘોષ સાથે કર્યો છે.
મોટા સ્કેલ ઉપર જન્મજયંતિ ઉજવવાનું સદભાગ્ય એટલે એક ભાઈ રાષ્ટ્ર સેવામાં છે અને પૂજ્ય યોગી પુરુષ સ્વામી, એટલે એક ભાઈ રાષ્ટ્ર સેવામાં છે અને પૂજ્ય લેખિત જવાબ આપીને આ પ્રશ્નનું સમાધાન કરી બે હજાર બે ફેબ્રુઆરીના દિવસે જ્યારે આ જન્મજયંતિ મહોત્સવ ઉજવાશે.
કાર્યક્રમ થવાનો છે, મહોત્સવ થવાનો છે, શું માહિતી છે?
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. તારીખ બે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ સોમવારે સાંજે પાંચથી આઠ દરમિયાન વડોદરા શહેરના આંગણે હરણી પાસે એપીએમસી માર્કેટની બાજુના ગ્રાઉન્ડમાં જે પાંજરાપોળની જમીન છે ત્યાં મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવ ખૂબ ભવ્યતાથી અને દિવ્યતાથી સાંજે પાંચથી આઠ દરમિયાન આયોજિત આયોજિત છે. આ કાર્યક્રમ પાછળનો મુખ્ય હેતુ એ છે કે મહંત સ્વામી મહારાજે એમના બાણું વર્ષના જીવનકાળ દરમિયાન અનેક રીતે સમાજને આપ્યું છે. એમણે છેલ્લા બાણું વર્ષમાં સંત તરીકે લોકોના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, એના સમાધાન માટે સાડા પાંચ લાખથી વધારે પત્રોના ઉત્તર આપ્યા છે. એમણે વ્યક્તિગત પારિવારિક મુલાકાત માટે લગભગ બે લાખ ઘરોમાં પધરામણી કરી અને લોકોને સાંત્વન આપ્યું છે. મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા છેલ્લા નવ વર્ષમાં પોતાની ઉંમર ત્યાસીથી બાણુંમાં એમણે દર નવમા દિવસે સમાજને એક સંતની ભેટ આપી અને દર છઠ્ઠા દિવસે એક મંદિરની ભેટ આપી છે. એટલે આવું ખૂબ વિપુલ પ્રમાણમાં એમણે સમાજને આપ્યું છે. એટલે સમાજની લાગણી છે અને ભક્તોનો ભક્તિભાવ છે કે એમના જન્મોત્સવે એમને અભિનંદન પાઠવવા, એમનો આભાર માનવો, એ હેતુથી અમે આ સભા કાર્યક્રમનું આયોજન કર્યું છે.
આ કાર્યક્રમમાં Guinness Book of World Records તરફથી બે રેકોર્ડ બીએપીએસ સંસ્થાને પ્રમુખ સ્વામી મહારાજને પ્રાપ્ત થવાના છે. પ્રમુખ સ્વામી મહારાજ એમના જીવનકાળ દરમિયાન બારસો મંદિરોની ભેટ સમાજને આપી, એટલે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડ્સના ઓફિશિયલ્સ યુકેથી, એટલે કે ઇંગ્લેન્ડથી ખાસ પધારવાના છે. અને બીજો રેકોર્ડ છે કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે સનાતન હિન્દુ ધર્મના સર્વશાસ્ત્રના સાર રૂપે સત્સંગ દીક્ષા ગ્રંથ સત્યાસી વર્ષની ઉંમરે એમણે જે લખ્યો, એ જે ત્રણસો ને પંદર શ્લોકનો.
તો આગળ વાત કરીશું વડોદરા શહેરના વોર્ડ નંબર ચૌદમાં આવેલા વાડ.